ઘરમાં સીડી નીચે નકામી વસ્તુ રાખતા હોય તો બંધ કરી દેજો, થશે મોટું નુકસાન. ઘરમાં નકામી વસ્તુઓ આપણે સીડી નીચે રાખી દેતા હોઈએ છીએ, પરંતુ આવી નકામી વસ્તુઓથી ઘરમાં નકારાત્મકતા આવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ સીડી નીચે શું રાખવું જોઈએ અને શું ન રાખવું જોઈએ તેના વિશે આજના આ વિડીયોમાં આપણે જાણીશું. સનાતન ધર્મમાં જ્યોતિષનું ઘણું મહત્વ છે. ઘરની દિશા, બારીઓ, દરવાજા બધું જ જ્યોતિષશાસ્ત્ર પર આધારિત છે. કઈ વસ્તુ ઘરમાં ક્યાં રાખવી જોઈએ અને કેવી રીતે રાખવી જોઈએ, આ બધા વિશે આપણને વાસ્તુશાસ્ત્ર દ્વારા જ માહિતી મળે છે. ઘણા લોકો સીડીની નીચેની ખાલી જગ્યા હોવાથી ઘરની જૂની અને તૂટેલી વસ્તુઓ ત્યાં જ મૂકી દે છે. ધીરે ધીરે અહીં ઘણો કચરો એકઠો થાય છે. આમાંની ઘણી વસ્તુઓ બિલકુલ નકામી અને કોઈ કામની નથી હોતી. તેમ છતાં ઘણી વખત આળસને કારણે અથવા તો તે જૂની વસ્તુઓ સાથેના જોડાણને કારણે આપણે તેને દૂર કરી શકતા નથી અને એ જ વસ્તુને લીધે વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે. આપણે બધા જાણીએ જ છીએ કે નવગ્રહનું આપણા જીવનમાં વિશેષ મહત્વ છે. શનિ નવગ્રહમાંથી એક છે. શનિ ગ્રહ લોખંડ સાથે સીધો સંબંધ ધરાવે છે. આવી સ્થિતિમાં જો આપણે ઘરની સીડીઓ નીચે લોખંડની કોઈ તૂટેલી કે જૂની વસ્તુઓ રાખીએ તો તેની અસર આપણા ગ્રહ શનિ પર પડે છે. આમ કરવાથી આપણે આપણા ગ્રહ શનિને પણ બગાડીએ છીએ. સીડી નીચે નકામી વસ્તુઓ ન રાખો. આપણે સીડીની નીચે ખાલી જગ્યા સરળતાથી જ શોધી લઈએ છીએ. તેથી લોખંડની વસ્તુઓ સિવાય આપણે ત્યાં રિમોટ, ટીવી વગેરે જેવી ખામીયુક્ત ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓ પણ રાખીએ છીએ. સીડીની નીચે કચરા જેવી વસ્તુઓ ન રાખો. વણવપરાયેલી વસ્તુઓનું સમારકામ કરાવો અથવા તેને ફેંકી દો. તેની સીધી જ અસર આપણા રાહુ પર પડે છે.
વાસ્તુશાસ્ત્રમાં સીડીઓનું ઘણું મહત્વ છે. સીડીઓ પર હેલિકલ મૂવમેન્ટને કારણે અહીં એનર્જી લેવલ ખૂબ વધારે હોય છે. તેથી વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણે સીડીની નીચે ખરાબ વસ્તુઓ ન રાખવી જોઈએ અને ખાસ કરીને તે વસ્તુઓ જેનો આપણે ભવિષ્યમાં ઉપયોગ કરવાના જ નથી. જ્યારે આપણે વાસ્તુની આ બાબતોનું પાલન કરીએ છીએ તેનાથી આપણને લાભ થાય છે અને પછી આ વસ્તુઓમાં આપણો વિશ્વાસ પણ વધે છે.